નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar railway station પાસેના ગ્રાઉન્ડમાં યોજાયેલ લખતર પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટમાં વણા ક્રિકેટ કલબ ટીમ વિજેતા બનતા કપ એનાયત કરવામાં આવ્યો. લખતર પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટરના હસ્તે વિનર ટીમને કપ એનાયત કરવામાં આવ્યો હતો. લખતર ગામના યુવાનો દ્વારા લખતર રેલવે સ્ટેશન પાસેના ગ્રાઉન્ડમાં હોળી ધૂળેટી તહેવારને અનુલક્ષી લખતર પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ 2 દિવસીય ટુર્નામેન્ટમાં 8 ટીમ કપ જીતવા માટે થઈને મેદાનમાં ઉતરી હતી, ત્યારે ફાઇનલ મેચમાં વણા ક્રિકેટ ક્લબ અને લખતર એમ્પાયર ટીમ પહોંચી હતી. ફાઇનલ મેચમાં વણા ક્રિકેટ ક્લબ ટીમ વિજેતા બનતા લખતર પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર યોગેશભાઈ પટેલના હસ્તે વિનર ટીમને કપ એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોગેશભાઈ પટેલ દ્વારા લખતર ગામના યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવા માટે થઈને તેમને બિરદાવ્યા હતા. કોઈપણ રમતની ટુર્નામેન્ટ કરવામાં આવતા ખેલાડીઓમાં ભાઈચારાની ભાવના વધે છે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. સાથે સતત રમતગમત રમવાથી નાના બાળકોથી લઈ મોટેરા સુધીના તમામની સ્ટેમિના જળવાઈ રહે છે. સાથે આ મોબાઈલ યુગમાંથી બાળકો, કિશોરો, યુવાનો મોબાઈલથી દૂર રહે તે માટે થઈ રમતગમત એક ઉત્તમ ઉપાય છે તેમ જણાવ્યું હતું. ત્યારે વણા ક્રિકેટ ક્લબ ટીમ વિજેતા બનતા કપ એનાયત કરતા સમયે વણા ક્રિકેટ ક્લબ સહિત ગ્રાઉન્ડમાં ઉપસ્થિત તમામ ખેલાડીઓ આનંદની લાગણી છવાઈ હતી. આ પ્રસંગે ભૂતપૂર્વ ક્રિકેટ ખેલાડી લાલજી સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને જે ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો.